નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે તાપી નદીમાં આવેલા પૂરની વિગત આપવાની છે. પહેલું વર્ષ, બીજું તારીખ અઢારસો ને છોતેર ઓગણત્રીસમી ઓગસ્ટ, અઢારસો બ્યાસીમાં પાંચમી સપ્ટેમ્બર, અઢારસો ત્યાસીમાં બારમી સપ્ટેમ્બર, અઢારસો ચોર્યાસી એકત્રીસમી ઓગસ્ટ, અઢારસો ને ચોરાણું એમાં નવમી સપ્ટેમ્બર, ઓગણીસો ને ચૌદમાં સત્તરમી સપ્ટેમ્બર, ઓગણીસો ત્રીસમાં ત્રીસમી સપ્ટેમ્બર, ઓગણીસો તેત્રીસ અઢારમી સપ્ટેમ્બર, ઓગણીસો ને સાડત્રીસ દસમી સપ્ટેમ્બર, ઓગણીસો બેતાલીસ છઠ્ઠી ઓગસ્ટ, ઓગણીસો ચુમ્માલીસ અઢારમી ઓગસ્ટ, ઓગણીસો પિસ્તાલીસ ચોવીસમી ઓગસ્ટ, ઓગણીસો ઓગણપચાસ એમાં આવશે સત્તાવીસમી સપ્ટેમ્બર, ઓગણીસો ચોપન એમાં કોઈ ડિટેલ આપેલી નથી, ઓગણીસો ને અઠ્ઠાવન બીજી સપ્ટેમ્બર, ઓગણીસો ઓગણપચાસ સત્તરમી સપ્ટેમ્બર, ઓગણીસો અડસઠ છઠ્ઠી ઓગસ્ટ, ઓગણીસો ઓગણસિત્તેર આઠમી સપ્ટેમ્બર, ઓગણીસો ને સિત્તેરમાં છઠ્ઠી સપ્ટેમ્બર, ઓગણીસો ને ઇઠ્ઠોતેર એકત્રીસ ઓગસ્ટ, ઓગણીસો ઓગણએંસી બારમી ઓગસ્ટ, ઓગણીસો ને નેવું પચીસમી સપ્ટેમ્બર, ઓગણીસો ને ચોરાણું આઠમી સપ્ટેમ્બર, ઓગણીસો ને અઠ્ઠાણું સોળમી સપ્ટેમ્બર, બે હજાર બે સાતમી સપ્ટેમ્બર, બે હજાર ત્રણ પહેલી ઓક્ટોબર, છેલ્લે બે હજાર છમાં સાતમી ઓગસ્ટ. ત્યાર પછી કોઈ પણ પ્રકારનું પૂર બે હજાર ચોવીસ સુધીમાં આવેલું નથી.